ગેરકાયદેસર ઝીંગા તળાવ સામે ઝીણવટભરી તપાસ અને કડક કાર્યવાહી જરૂરી, ખેડૂતો અને ગામ લોકોની માંગ. આમોદ તાલુકાના મછાસરા ગામે નવનિયુક્ત મામલતદાર શ્રી ડોક્ટર મયુર વડિયા દ્વારા અચાનક કરાયેલ વિઝિટથી ગેરકાયદેસર ઝીંગા તળાવ ચલાવતા માલિકોમાં ભારે ફફડાટ જોવા મળ્યો છે. ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી કમ મંત્રી તથા સ્થાનિક લોકોની હાજરીમાં મામલતદારે ઝીંગા તળાવના માલિકો પાસેથી તમામ આધાર પુરાવા માંગતા સ્પષ્ટ થયું કે મોટાભાગના તળાવો કાયદેસર મંજૂરી વિના ચલાવવામાં આવી રહ્યા છે. આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીએ અનેકવાર સંકલન મિટિંગમાં પ્રશ્ન ઉઠાવ્યો હતો કે ઊંચી પાળ બાંધીને ગેરકાયદેસર તળાવો બનાવાતા ઢાઢર નદીનું વહેણ અટકી જાય છે. પાણી બેક મારીને મછાસરા, આછોદ, પુરસા, કાંકરિયા અને માનસપુરા સહિતના ગામના ખેતરો જળબંબાકાર બને છે. ખેડૂતોને લાખો રૂપિયાના પાકનું નુકસાન સહન કરવું પડે છે. ગોચર જમીન અને સરકારી ખારા ખરાબા જમીન પર ગેરકાયદેસર તળાવો બનાવાતા પશુપાલકો અને ખેડૂતો માટે ચિંતા વધી છે. તળાવોની કાયદેસર તપાસ થાય તો જે તે તળાવોની મંજૂરી ફક્ત 20 હેક્ટર સુધીની હોય તે કેટલીક તળાવ માલિકો દ્વારા 200 હેક્ટર જેટલી જમીન ગેરકાયદેસર કબજે લઈ તળાવો બનાવવામાં આવ્યા હોવાની ગંભીર હકીકત સામે આવી શકે તેમ છે. લોકોની સ્પષ્ટ માંગણી: મછાસરા, માંગરોળ, દેણવા સહિત સમગ્ર તાલુકામાં બનેલા ગેરકાયદેસર ઝીંગા તળાવોની તાત્કાલિક સર્વે કરી તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે એવી લોકમાંગ ઉઠી છે. સરકારી ખાર ખરાબા અને ગોચરની જમીન પર બનેલા તળાવો તાત્કાલિક દૂર કરવા, ખેડૂતોને થયેલા પાકના નુકસાનની ભરપાઈ માટે કાનૂની પગલાં લેવા, તળાવ માલિકો સામે દંડાત્મક કાર્યવાહી તથા ભવિષ્યમાં આવી ગેરવ્યવસ્થા ન થાય તે માટે કડક નિયમો અમલમાં મૂકવા. અત્યાર સુધી તંત્ર દ્વારા માત્ર રજૂઆતો સાંભળવામાં આવી હતી, પરંતુ કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા ન હતા. આજે મામલતદાર અચાનક કાર્યવાહીથી સ્પષ્ટ થયું છે કે સમસ્યા કેટલી ગંભીર છે. હવે જો તંત્ર દ્રઢ પગલાં નહીં ભરે તો ખેડૂતો અને ગ્રામજનોની ઈચ્છા અધૂરી જ રહેશે. ધારાસભ્ય, સરપંચ, ડેપ્યુટી સરપંચ, ખેડૂતો અને ગ્રામજનોની અવાજ આગળ તંત્ર સુધી પહોંચાડવામાં આમોદના મામલતદાર ડોક્ટર મયુર વડિયા દ્વારા ખૂબ જ સારી કામગીરી હાથ ધરવામાં આવી છે.